ખાવા પીવામાં ગામડાનું, મોજ શોખ કરવો હોય તો સિટી. કોઈ બેન દીકરી બહાર ન નીકળતી, શરમ મેન મર્યાદા બહુ હતી. હવે આ ડિસ્કા અટાણે ફોટા પાડે છે. હવે વાતું જવા દ્યો. આ જુગ તો બહુ કહેવાય. અમે તો આ બીજો જુગ જોયો, આવો જુગ નહોતો ભાઈ, કોઈ વસ્તુ નહોતી.
90 વર્ષ થઈ ગયા તમારા.
હવે તો ઠીક બધું ગામડામાં દગા થઈ ગયા છે, પણ તોય ગદી રૂપિયા સારા ના, ગામડું સારું. દહીં ને દૂધ ને ઘી ને ગોળ ને ગોળ ને હવે ઓછું.
હજી એ
હવે એવી હાસી વસ્તુ નથી મળતી. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે. તો પૈસા કાલ નહીં જાય, પૈસા ક્યાંથી મળે છે એ માણસ જોવે છે.
પૈસા મારે મારા દોડે. બાપા પાસે બેસી ગયા. તો અમે અત્યારે આવ્યા હી, બાપા એમ પૂછે કેટલા વાગ્યા, ઉભા રહી જોઈ દો. ઘડિયાળ સાચી જ છે મોબાઈલની. 10:30 નથી, 11:30 થયા. એ ખોટું બોલતો હતો.
અમે આ દી હમું જોઈતા કઈ નહીં.
હે,
હા, અનગણે 5-10 મિનિટનો ફેર પડે.
મેં આજે આ કહેવાય ને એક ચેલેન્જ લીધો છે, મતલબ કે આજે મારે 24 કલાક rajkotમાં રખડવાનું હે વગર પૈસે, ફ્રી ઓફમાં ખાવાનું પીવાનું રખડવાનું.
ભગવાનની દયા.
અને હું અત્યારે અહીંયા આવ્યો ને ન્યારી તો ફ્રીમાં આવ્યો, કોઈ પૈસા નથી લીધા.
વાહ વાહ વાહ, સારું. એ ભગવાનનો દી કહેવાય.
સવારે ઉઠ્યો ને એટલે પેલા અમારે પેલા ચા પીધી તો ન્યાય કોઈ પૈસા ન લીધા. ગાંઠિયા ગયા હતા ન્યાય કોઈ પૈસા ન લીધા. રિક્ષામાં અહીંયા સુધી આવ્યો તો પૈસા ન લીધા.
કોક માતાજી તમારી ભાલે ભગવાન થઈ ગયો, ભગવાન તમારી ભાલે થઈ ગયો. આજનો દિવસ તમારો સારો ઉગ્યો કહેવાય.
સુખનો સૂરજ ઉગાડી દીધો.
બાપો બાપો.
તમે ક્યાંના? rajkotના?
ના ના, અમારે અહીંયા હવાના ધારી આગળ આ પાણી કામ વારવાનું, પાણી ઝાડવા પાવાનું એવું બધું કરવું.
તમે ઝાડવા પવન પાણી પવન ન્યારી આવો એમને. એટલે અમે તો આજ માટે જ કહેવાય ને આ ચેલેન્જ લીધો તો આજ માટે મેં કીધું હાલો કંઈક આવું નવું કરીએ કંઈક, કે રોજ જોઈ કોણ મદદ કરે. તમારા જૂના જમાનામાં આવી રીતના પેલા થતું?
હા, ઘણા જણ થાય. ઘણા પૈસા 500 500 નોટું મળે હોત.
હે,
હા, કોઈ ટાઈમે 500 નોટ મળે.
તમે ગામડે જૂના જમાનામાં જતા. અત્યારે અમે હે ને આ મોસ્ટ તો બધે હાલીને જ આવ્યા છીએ, કહેવાય ને ક્યાંય પૈસા ન હોય ને ગાડી ન હોય એટલે હાલીને જવું પડે. તો અમે થાકી ગયા. તો તમે પેલા જૂના જમાનામાં કેટલા કિલોમીટર સુધી હાલતા?
પાંચ ગાવ લગી હાલી, 10 કિલોમીટર.
ઓહો.
તે કાંઈ ખબર નહીં, તમારે જેવો જુવાન હતો તો મને ખબર ન પડતી થાકવાની, થાક ન લાગે.
અમે તો અત્યારે થાકી જાય, હાફ ચડી જાય.
હવે આ ખોરાક એવા થઈ ગયા ને, 90 વર્ષ થયા મને.
90 વર્ષ થયા તમારે દાદાને? 90 વર્ષ થયા, વિચાર તો ખરો તમે. ઓહો, તો તમે પેલા શું ખોરાક હતો તમારો કે એટલે આમ?
ખોરાક દહીં ને દૂધ ને ઘી ને ગોળ ને ગોળ ને હવે ઓછું.
હજી એ?
હવે એવી હાસી વસ્તુ નથી મળતી.
અને તો પેલા ઘરની ગાયું ભેયું હતી, હજી હે તમારી પાસે ગાયું ભેયું?
હવે નથી.
વધારે પડતું ગામડાનું જીવન સારું કે સિટીનું?
ગામડાનું ખાવા પીવામાં ગામડાનું, મોજ શોખ કરવો હોય તો સિટી.
બાકી ખાવું પીવું હોય તો ગામડાનું અસલ દેશી ઘી દૂધ.
અસલ વસ્તુ ત્યાં મળે, હજી ચોખ્ખું દૂધ મળે, ચોખ્ખું બધું ચોખ્ખું મળે. અહીંયા કાંઈ ન મળે ચોખ્ખું.
અને મેન હું કે અમે આવ્યા ને અમે તમે કીધું કે અમે આમ આવડાએ કીધું કે 10:30 વાગ્યા, જો કે એને ખોટું કીધું, એને ખબર નહોતી. તમે કીધું કે 10:30 નથી જ વાગ્યા, તો અને મેં કીધું મેં ટાઈમ જોઈને તમારો આપણા બેનો ટાઈમ સાચો પડ્યો, તો એ તમે કેમ જોઈને કહી દીધું એમ? સૂર્ય હું જોઈને એમાંથી આપણને ખબર પડે કે ટાઈમ દેખાય.
અમારે આગળ માલધારીની ઘડિયાળ ક્યાં હતી તે ખબર પડી જાય, બહાર થયા હોય તો ખબર પડી જાય.
એ આપણા માલધારી કહેવાય ને કે ભાઈ આમ બધી બાબત એમ સ્માર્ટ હો, કાંઈ ઘટે જ નહીં. આ સાચું ખાવું હોય કહેવાય ને કે દેશી દૂધ ઘી બી તો ક્યાં જવું પડે? ગામડે જ.
ગામડા વિના ન મળે. હવે તો ઠીક બધું ગામડામાં દગા થઈ ગયા છે, પણ તોય ગજી રૂપિયા સારા ના, ગામડું સારું.
હું તમને શું લાગે કે મારો આજનો દી સારો જાય, બધે ફ્રી ઓફમાં ફરવું ને ખાવું કોઈ કઈ વાંધો નહીં આવે?
હવે વાંધો શું આવે, દી સુધરી ગયો તમારો.
હે?
આજનો દિવસ સુધરી ગયો.
જો દાદાએ કીધું જો ભાઈ તમારો દી સુધરી ગયો.
આજનો દિવસ તમારો સુધરી ગયો. આજ તમે ક્યાંય તમને હમું જ આવશે ગમે ત્યાં, તમે પાછા નહીં પડો.
શું વાત છે ભાઈ, આવા આમ કહેવાય ને આપણા ગઈઢિયા બધા હોય આપણે સપોર્ટ કરાવવા વાળા ને આપણું બધું વિચારવા વાળા, તો કઈ ઘટે જ નહીં ને, બધું સારું સારું જ થવાનું છે. સારું લ્યો કાકા, પાણી બાણી પીશું, કઈ ખાવું બહુ હોય તમારે?
ના કાંઈ.
તમારે પાણી પીવા સ્પેશિયલ આવો છે ને અમને?
હે?
આ ઝાડવાનું પાણી પીવા
હા હા, જે આ બધે છે, આમાં બધે પાણી.
તમને ગમે ઝાડવાનું પાણી પીવાનું? બધે મજા આવે?
આમાં બધી મજા જ આવે ને, આપણો ધંધો કરવો એટલે મજા આવે.
પેલા શું કામ કરતા ક્યાં છે?
બકરા ગાડર ભેહું,
ઓહો, એ તો કાકા એ કહેવાય ને આપણી મોજ શોખ હતી કે ગાડા બકરા ચારવા ગયા હોય ને વન વગડામાં ક્યાંક બેઠા હોય, ટિફિન હોય એને છાશ બાજાને રોટલો ના, હા હા
હવ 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 દૂધ ને રોટલો બાજરાનો ઘઉંનો, જાયના રોટલા પ્રથમ બહુ ખાતા.
કઈક હા હા. મેં
સવારમાં જાયનો રોટલા 2 3 રોટલા, 3 રોટલા અને દહીં આટલું હોય, આટલું દહીં, 2-3 રોટલા જાયના અને આટલી ચટણી લસણવાળી, એ 3 રોટલા દાબી જાય, હાંડ લગી ભૂખ ન લાગે.
પણ મેં હે ને જાયનો રોટલો ક્યારેય ખાધો નથી.
પણ એ સમય વયો ગયો, અટાણે જાહેર કોઈ ખાતું નથી, સમય વયો ગયો, હાસી વસ્તુ વહી ગઈ બધી બાપા.
અત્યારે બાજરાના બધા ઓછા કરી નાખ્યા.
આ હવે નકલી આવી ગયું, અસલી ગયું. જમાના જમાનાની વાત થાય સમજ્યા. જો તમે ન માનો, અઢી રૂપિયાનું કિલો ઘી, 2.5 રૂપિયા, હા, 200 રૂપિયા તોલું હોનું.
ઓહો, એ સમયમાં? ઓહો,
ક્યાં ગયું તમે જુઓ તો ખરા.
200 રૂપિયા તોલું હોનું, 2.5 રૂપિયા કિલો ઘી, ને અત્યારે ક્યાં ભાવ વધી ગયો.
10 રૂપિયાનો મણ બાજરો,
ઓહો.
એ તઈ સારું હતું. એ સમય વયો ગયો.
તમે નાના હતા ત્યારે તમને કેટલા વાપરવા પૈસા દેતા?
તમારા જેવડો હતો હું તઈ, આ તેદુની વાત કરું.
ઓહો, તમને કેટલા વાપરવા પૈસા દેતા?
વાપરો પૈસો ન બનતો કોઈથી. 100 રૂપિયા કોઈક ભાઈચારી આગળ હોય, કોઈના ઘરમાં 100 રૂપિયા માંડ બનતા કોક કોકથી 100 રૂપિયા.
ઓહો, એટલે પૈસા વાળા કેવા હતા.
હા, પૈસાવાળા 100 રૂપિયા વાળો હોય, પૈસાવાળો કહેવાતો. કાંઈ વિલાતી નરિયા કોઈ વસ્તુ નહોતી, લાઇટું નહોતા, ટેપ, ટીવી, રેડિયા, આ ફોન, કોઈ વસ્તુ જ નહોતી કાંઈ.
તમારું શું કેવું હોય કે પેલા ટેપ ટીવી નહોતા ત્યારે શાંતિ હતી કે અત્યારે શાંતિ છે?
શાંતિ થઈ હતી. આ દુનિયા બગડી ગઈ અટાણે, શરમ મેંજા મેન મેળ મેળ દીધી હાવ.
સર મેળી તો આપણે દેખાય જ છે, પણ એનો આપણે હવે ખુલાસો ના કરી શકીએ.
બાકી આમ એટલું કે જીવન સુખી અટાણે.
અત્યારે જીવન સુખી, પણ હું એમ કહું જેટલું માણસ આમ કહેવાય ને ટેકનોલોજી ઉપર વધારે જાય છે, તો એના વિશે તમારું શું કહેવું છે? ફોન, મોબાઈલ, ટીવી ને બધું.
ખોટું.
અત્યારે યુથને આમ કહેવાય, અત્યારની જનરેશનને વધારે પડતું જાજુ જીવ હોય તો શું કરવું પડે?
એક રીતે સારું ને એક રીતે ખરાબ. એક હા, અને એક રીતે આમ સારું કહેવાય.
પણ ઓછા પ્રમાણમાં વાપરે તો સારું.
વાતું થાય એમ તો જુઓ તમે ભાઈ, અહીંથી સુરત ફોન કરે એટલે હમો જવાબ દે ભાઈ, એ વાતું થાય છે.
ઓહો હા,
આ સમય તો આ જુગ તો બહુ કહેવાય. અમે તો આ બીજો જુગ જોયો, આવો જુગ નહોતો ભાઈ, કોઈ વસ્તુ નહોતી.
90 વર્ષ થઈ ગયા તમારા.
કોઈ એવા થઈ ગયા છત્રપતિ શિવાજી, છત્રપતિ શિવાજી થઈ ગયા ને, છત્રપતિ શિવાજી ન હોત તો સબ દુનિયા થાત, મુસલમાન દુનિયા આખી સબ કરી દેત. છત્રપતિ શિવાજી એવો, શિવાજી એવો સૂરજ જાગ્યો કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.
મરાઠા છત્રપતિ શિવાજી.
હે માતા જીજા બાળ હિસોડે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે.
હા, માલધારી, હા, કઈ ઘટે જ નહીં હોય. આ 90 વર્ષની ઉંમર થઈ દાદાને, પણ કહેવાય ને કે એનો આનંદ, ઉત્સાહ ને મક્કમ એટલા છે ને કે તમને એમ લાગશે કે આમ જુવાન જ છે આપણી જોડે. પણ કહેવાય ને પેલાનું જૂનું ખાવું પીવું અને ત્યારે ટીવી બીવી બધું હતું નહીં, માણસ છે ને આખો દિવસ કામ કરતું, ફરતું, હરતું અને વધારે પડતું કામમાં ધ્યાન દેતું.
હા, ખોરાક ખાતી.
અને અત્યારની જનરેશનને કેવું થઈ ગયું કે
અટાણે તો એવું છે કે પૈસા કાલ નહીં જાય, પૈસા ક્યાંથી મળે છે એ માણસ જોવે છે.
પૈસા મારે દોડે.
હા,
ના યુગમાં પૈસા પાછળ માણસ કેટલું ઓછું જ પાકતા.
કોઈ બેન દીકરી બહાર ન નીકળતી, શરમ મેન મર્યાદા બહુ હતી. હવે આ ડિસ્કા અટાણે ફોટા પાડે છે. હવે વાતું જવા દ્યો, આ જમાનો બદલી ગયો આખો. કોઈ સમજતું નહીં, કોઈ કોઈની દીકરી ભાગતી નહીં ક્યાંય કોઈને લઈને, કાંઈ વસ્તુ નહોતી ભાઈ. અટાણે તો ફોટા, ટીવી, 15 વર્ષની છોકરી થાય તો છોકરાને ગોતી લે.
આ 90 વર્ષ તમારા થયા તો તમે આઝાદી તો જોઈ હશે ને? આઝાદી પહેલા તમારો જન્મ થયો ને?
રાજા સાંઈ ગઈ અને જય હિન્દ થયું તે હું 12 વર્ષનો હતો. આ જય હિન્દ થયું, નકર રાજા સાંઈ હતી, જય હિન્દ નહોતું.
એટલે આ જેવી આઝાદી એમ જૈન થયું આઝાદી ત્યાં તમે 12 વર્ષના હતા.
હા હા હા, તો જો મહારાજા જામ સાહેબ જામનગરના 900 પાદરનો ધણી હતો. 900 ગામ એને કબજે હતા. જંગલમાં વૈસો જડિયો રૂઠો રાવળ જામને, જેને હાંકી દીધો હલાર ઘોડાને ડામને. 900 ગામ ઘોડાને ડામને કબજે કર્યા હતા. હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું. હાલાજીના હાથ નીકળી ગયા હતા, લડાઈ કરી હતી, ઘોડીના ડાબલા નીકળી ગયા હતા, હાલી હતી.
વીર પુરુષો એવા એમને. સરસ સરસ. પેલાના જમાનાની તો વાત જ ન થાય, કરી એટલી ઓછી એને જોઈ એટલું ઓછું અને કહેવાય ને વખાણ કરી એટલો.
રાજા સાહેબનું ભણતર એવું હતું. બે જ ચોપડી ભણ્યો તો રાજા સાહેબમાં લખતા વાંચતા બધું આવડે. બે જ ચોપડી, ખાલી બે જ, 12 પોથીની પેલી બે જ, 30 એક અલગ આંકા આવડતા.
અત્યારે બે જ ચોપડી,
અટાણે બધું આવડે લખતા વાંચતા. લ્યો, એ સમય સારો હતો, ભણતર ચોખ્ખા હતા. અટાણે છોકરીને ભણવા મોકલે, ભણતી ભણતી ઉંમર લાયક થાય એટલે બીજા એને મંડે હાલવા, અને ભણતર ભણતર મેલી દે પડતું અને કરી દે લાગઠું.
કાકાની વાત સાચી છે.
લ્યો, હવે માવતરને ખરચ નહીં અને ઓલાને આગલાને ખરચ નહીં, વગર એટલે થઈ જાય મેળાપ.
ક્યાંય ક્યાંય જાઉં છું.
લ્યો, ફૂલ લગ્ન કરી લઈએ.
અત્યારના યુથને, અત્યારના જુવાનીઓ તમે શું કહેવા માંગશો કે આ વસ્તુ ના કરવી જોઈએ, કઈ કહેવા માંગશો તમે?
મેન મર્યાદ, ઇજ્જત, આબરૂ, લાજ, શરમ બધું ગયું. આ જમાનો તો સમય વયો ગયો, સારા માણાનો સમય વયો ગયો.
સારા માણસનો સમય વયો ગયો. અને અત્યારે જ અમે આ વસ્તુ કરી કે સારું માણસ આપણને દેખાય જાય. હવે વગર પૈસા હું કોકને કોકમાં રિક્ષા બેઠ કોઈ નથી બિહાડવાનો, પણ અત્યારે આ એક વસ્તુ એ જ જોવાની છે કે આ સામેવાળાનો પ્રેમ કેટલો આપણા તરફ, કે પેલા
કર્મ રેખા કર્મ હોય, કર્મની રેખા એવી હોય આગલા માણાને.
પેલા અત્યારના પેલા કેવું હતું ખબર, કર્મ કરો ફળની ચિંતા ના કરો. અત્યારે કેવું છે કે પેલા કર્મ જો પછી ફળ જો, ના પેલા ફળ જો પછી કર્મ કરી. પેલા એવું હતું કે જે થાય જોઈ જશે, અત્યારે પેલા ના, પેલા ફળ જોઈએ કેવું મળે પછી કર્મ કરી. એટલે અત્યારે લોકોનો થોડોક બદલાવ આવો થઈ ગયો છે.